નમસ્કાર મિત્રો, આજે આપણે દસ પોઈન્ટ બે વર્તુળ છે એનો અગિયારમો દાખલો જોવાનો છે. સર્વપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપ વર્તુળ દસ પોઈન્ટ બેનો આઠમો દાખલો જોશો તો અગિયારમો દાખલો ગણવામાં તમને સરળતા રહેશે. તો સર્વપ્રથમ આપણને અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલો છે, તો તેને સમબાજુ ચતુષ્કોણ સાબિત કરવો છે. તો અહીંયા આપણે લખીશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ એ બી સી ડી આપેલ છે. તો તમે જાણો છો કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એની સામસામેની બાજુઓ સમાન હોય છે. તો એ બી બરાબર આપણા માટે સીડી અને એડી બરાબર બીસી થશે, જેને આપણે પરિણામ એક તરીકે ઓળખાવીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે દાખલા નંબર આઠની અંદર જોયું તે પ્રમાણે વર્તુળના બહારના ભાગના બિંદુથી વર્તુળ ઉપર દોરેલા સ્પર્શકો છે એનું માપ સમાન થાય છે. તો આપણે બી માંથી બીક્યુ અને પીબી આ બંનેના માપ સમાન થશે, એપી અને એએસના માપ સમાન થશે. તો એનો ઉપયોગ કરી અને આપણે આગળ વધીશું. તો સર્વપ્રથમ નીચેનું જો આપણે લેશો તો બી ક્યુ બરાબર પીબી આપણને સમાન જોવા મળશે, જેને પરિણામ નંબર આપણે બે આપીશું. ત્યારબાદ અહીંયા સી ક્યુ બરાબર આપણે અહીંયા સી આર, જેને પરિણામ નંબર ત્રણ લેવામાં આવશે. અહીંયા એ એસ બરાબર એપી, જેને આપણે પરિણામ નંબર ચાર, અને એસ ડી બરાબર આર ડી, જેને આપણે પરિણામ નંબર પાંચ, જે દાખલા નંબર આઠની અંદર જે કર્યું હતું એનો અહીંયા ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણે લખીશું કે વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળ પર દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. હવે આપણા જોડે પરિણામ બે, ત્રણ, ચાર અને પાંચ નો સરવાળો કરતા. તો આપેલા જે પરિણામો છે એનો આપણે સરવાળો કરીશું. તો સરવાળો કરવાના કારણે સર્વપ્રથમ આપણા જોડે અહીંયા B Q plus C Q plus S plus S D બરાબર P B plus C R plus A P plus R D આપણને મળશે. તમે જાણો છો કે અહીંયા આ બંને છે B Q plus C Q, આનો આપણે સરવાળો કરો તો આપણી બીસી બાજુ મળશે. તે જ રીતે આપણા જોડે એએસ પ્લસ એસડી છે, આ બંનેનો સરવાળો કરો તો આપણને અહીંયા એડી બાજુ મળશે. હવે આપણે પીબી અને એપી વાળા બે પરિણામો છે એને નજીક લાવીશું. એપી પ્લસ પીબી અને સીઆર પ્લસ આરડી, આ બંને પરિણામોમાં આપણે સરવાળો કરવાનો રહેશે. તો તમે જોશો અહીંયા ક્યુ ક્યુ જતા રહે એટલે આપણે શું બને? બીસી. અહીંયા એસ એસ તો અહીંયા એડી. આપણા જોડે પીપી જવા દો તો એબી અને આર આર જવા દો તો આપણને મળશે સીડી. આપણા આ પરિણામને મેળવ્યા પછી આપણે પરિણામ એકનો અભ્યાસ કરવાનો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સરખી છે, જેને આપણે પરિણામ નંબર છ આપીશું. હવે પરિણામ એક અને છ પરથી તમે જોશો કે આપણા જોડે એબી અને સીડી બે સરખા છે, તો આપણા જોડે આ એબી અને આ સીડી આપ્યા છે, તો આપણે એબી રાખી અને સીડીની જગ્યાએ શું લખીશું? એબી. આપણે આ જે સીડી છે, પરિણામ એકમાં આપણને જે દર્શાવ્યું છે કે એબી અને સીડી બે સરખા છે, તો સીડીની જગ્યાએ આપણે એબી મૂક્યું. તે જ પ્રમાણે આપણા જોડે અહીંયા બીસી આપ્યા છે, તો એડી આપણી આ જે કિંમત છે એની જગ્યાએ આપણે બીસી મૂકીશું. તો તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો બીસી બે વખત અને એબી બે વખત થશે. બંને બાજુ જે બે આવેલા છે તો બીસી બરાબર એબી. આના ઉપરથી આપણને જાણવા મળ્યું કે આપણી આ બીસી છે અને બીજી કઈ બાજુ આપી છે આપણને? એબી. આ બંને બાજુઓ પાસ પાસેની બાજુઓ છે. તો કોઈ પણ ચતુષ્કોણમાં બે પાસ પાસેની બાજુઓ સરખી હોય તો તેવા ચતુષ્કોણને આપણે સમબાજુ ચતુષ્કોણ કહી શકાય. તો બીસી અને એબી બે સમાન હોવાના કારણે આપણે અહીં સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેની બાજુ સમાન હોવાથી તેને સમબાજુ ચતુષ્કોણ કહી શકાય.